Hello learners and welcome to Learn English with Urvi. દરેક શબ્દ છે ને એ અલગ અલગ રીતે વપરાતો હોય છે. અને ફક્ત ગુજરાતીમાં જ એવું નથી કે એક શબ્દના અનેક અર્થો નીકળે છે, ઇંગ્લિશમાં પણ એવું જ છે. જેમ કે હવે આજે આપણે જોશું કીપ શબ્દના સાત અલગ અલગ યુઝ કેવી રીતે થાય છે તે. તો ચલો આપણે સૌથી પહેલા તો પહેલો યુઝ જોઈએ. પહેલા યુઝમાં કીપ એટલે ક્રિયાપદ તરીકે કઈ કીપ એટલે કે કઈ વસ્તુ રાખવી કે મૂકવી એ રીતે થાય છે. જેમ કે આ બેગ અહીં કોણે રાખી છે? મમ્મીના 100 વાર પ્રશ્ન, આ બેગ અહીં કોણે રાખી છે? ઇંગ્લિશમાં એનું ટ્રાન્સલેશન કરવું હોય તો આપણે કેવી રીતે કહીશું? Who has kept this bag here? આ બેગ, this bag કોણે રાખી છે? મને નામ મળવાનું છે કોણે. કોણેથી જ્યારે આપણે ગુજરાતીનો પ્રશ્ન હોય ને તો આપણે એને ઇંગ્લિશમાં આપણે એને હુ થી પૂછવાનું. શેનાથી પૂછવાનું? આપણે એને હુ થી પૂછવાનું. હુ રાખી છે, ઓલરેડી રખાઈ ગઈ છે એટલે present perfect tense. Who has kept, શું રાખ્યું છે? This bag. અને ક્યાં રાખી છે? અહીં. Who has kept this bag here? સીમાએ આ બેગ અહીં રાખી છે. અરે ભાઈ, જેનું નામ દેવું એમ દઈ દેજો તમે તારે બિંદાસ. સીમાએ આ બેગ અહીં રાખી છે. Seema has kept this bag here. સીમાનું તો સીમા આ બેગ અહીં રાખી છે, રાખવાની ક્રિયા ઓલરેડી પતી ગઈ છે એટલે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એટલે હેઝ કેપ્ટ, કીપ ક્રિયાપદનું ત્રીજું રૂપ કેપ્ટ this bag here. બીજો યુઝ છે કીપ ઓનની પાછળ ક્રિયાપદને આઈએનજી લગાડીને આપણે વાપરવાનું. તો એવી રીતે જ્યારે આપણે વાપરીએ ને તો આપણે શું સૂચવીએ છીએ કે કોઈ ક્રિયા ચાલુ રાખી રહ્યા છે, કોઈ ક્રિયા જે ચાલી છે, સોરી ચાલુ છે ને હજી આપણે ચાલુ જ રાખી રહ્યા છીએ. જેમ કે મિતાલી એક કલાક સુધી ચાલતી રહી છે, ચાલવાની ક્રિયા હતી ચાલુ ને ચાલુ જ રહે, ક્યાં સુધી? એક કલાક સુધી. તો મિતાલી માટે તો મિતાલી જ રાખશું. પછી ચાલતી રહી એટલે ભૂતકાળ છે, રહી એટલે કેપ્ટ ઓન, અને શું કર્યું? ચાલતી એટલે કેપ્ટ ઓન વોકિંગ. કેટલું? એક કલાક સુધી, for an hour. Mitali kept on walking for an hour. મને હેરાન ન કરે રાખ એટલે don't keep bothering me. Don't keep bothering me, બા મને હેરાન ન કરે રાખ. આપણે એમ કોઈને કહેવું હોય તો don't keep અથવા don't keep on bothering me. On સાથે પણ લઈ શકીએ, ઓન વગર પણ લઈ શકીએ, પણ કીપની પાછળ જ્યારે આપણે આઈએનજી વાળું ક્રિયાપદનું રૂપ લઈએ છીએ ત્યારે એમ છે કે એ ક્રિયા ચાલુ છે. અચ્છા, બીજું એક વસ્તુ હું તમને અહીંયા કહી દઉં કે મને હેરાન ન કરે રાખ, don't keep ટ્રબલિંગ મી પણ આવી શકે, હેરેસિંગ મી પણ આવી શકે, બરાબર છે? ટ્રબલિંગ, હેરેસિંગ, બોધરિંગ બધાના અર્થ તો પાછા એક જ થવાના છે, કોઈકને હેરાન કરવું.
ત્રીજો અર્થ છે કીપ એટલે કે કોઈક વસ્તુનું પોઝેશન રાખવાનું છે, કોઈ વસ્તુ આપણી પાસે રવા દેવાની છે, એટલે કે કોઈનો કબજો ધરાવવો છે કે રાખી લેવાની છે આપણે પોતાને માટે, ત્યારે પણ આપણે કીપનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે તેણે પુસ્તક પોતાની પાસે રાખ્યું એટલે એને પુસ્તકની માલિકી જ લઈ લીધી, એની બેગમાં મૂકી દીધું. He kept the book with him. તેણે એટલે હી, પોતાની પાસે રાખ્યું, રાખ્યું એટલે કીપનું ભૂતકાળ કેપ્ટ. શું રાખ્યું? પુસ્તક એટલે the book. ક્યાં રાખ્યું? પોતાની પાસે, વિથ હિમ. હું આ તસવીર મારી પાસે રાખવા માંગુ છું, એટલે મારે એનો કબજો કરી લેવો છે, હું કોઈ સાથે શેર નથી કરવાની, એવી જ્યારે મારી ભાવના છે તો હું કહીશ I want to keep this picture with me. I want to keep this picture with me. Picture, photo, કોઈ પણ શબ્દ આપણે વાપરી શકીએ છીએ. ચોથો ઉપયોગ છે કીપ એટલે સ્ટોર, એટલે ભવિષ્યમાં કઈ કામ આવે એવી રીતે આપણે સંગ્રહી રાખવું હોય ને તો આપણે કીપનો ઉપયોગ કરીએ. જેમ કે આ દવાને બાળકોની પહોંચથી દૂર રાખો. દવા તો આપણે એકદમ સાચવીને રાખવી પડે, સંગ્રહી રાખવી પડે ને ભાઈ, કે અત્યારે અત્યારે આખી બોટલ થોડી પીવાની છે. હવે એને બાળકોની પહોંચથી દૂર રાખવાની હોય તો આ દવાને, this medicine, પણ અહીંયા શું છે, આપણે શું કરી રહ્યા છે? આજ્ઞા આપી રહ્યા છે, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે. દૂર રાખો એટલે કીપ. પછી શું આવશે? જે વસ્તુ દૂર રાખવાની છે. કીપ this medicine, ક્યાં રાખવાની છે? અવે, દૂર. કોનાથી? ફ્રોમ ચિલ્ડ્રન્સ રીચ, બાળકોની પહોંચથી. હવે રીચ એટલે પહોંચવું, કોઈ જગ્યાએ પહોંચવું પણ થાય અને કોઈ હાથ આંબી શકે એટલે પહોંચવાને પણ રીચ જ કહેવાય. આ વાક્ય છે ને તમે દવાની બોટલ ઉપર ઘણી વખત વાંચ્યું હશે. Keep the bottle away from children's reach, keep the bottle in dry condition, એટલે કે આ બોટલને સૂકી હવામાનમાં રાખો. બરાબર છે ને? કારણ કે એને આપણે એવી રીતે સ્ટોર કરવાની છે. તમારો પાસપોર્ટ સુરક્ષિત જગ્યાએ રાખો. Keep your passport in a safe place. જ્યારે સંગ્રહવાનું કે કંઈક વસ્તુ રાખવાની હોય ત્યારે હંમેશા આપણે કોઈને સૂચના જ આપી હોય, એટલે હંમેશા આપણું વાક્ય કીપના રૂપથી જ ચાલુ થાય, રૂપથી પણ નહીં, કીપથી જ ચાલુ થાય. પાંચમો ઉપયોગ કીપનો એવી રીતે થાય છે કે ટુ બ્રીડ એટલે કે ઉછેરવું. કોઈ પશુપાલન કે મધમાખી કે એ બધા જે ઉછેરવાના કેન્દ્રો હોય છે એને પણ કીપ ના ઉપયોગથી આપણે કહી શકીએ છીએ. જેમ કે મારા કાકા મધમાખીઓ ઉછેરે છે. My uncle keeps bees, એટલે કે એ બી કઈ ઘરે નથી રાખતા, ઓબ્વિયસલી ઘરે રાખે છે, પણ એનું મધમાખી ઉછેર કેન્દ્ર છે, તો આપણે કહેવાય my uncle keeps bees.
મધમાખી ઉછેર હવે વ્યવસાય બની ગયો છે. શું વ્યવસાય બની ગયો છે? મધમાખી ઉછેર. હવે આજે મધમાખી ઉછેર છે ને, આખા માટે એક જ શબ્દ છે, બી કીપિંગ. બી કીપિંગ હવે વ્યવસાય બની ગયો છે, has become a business now. પેલાનો તો હવે બની ગયો છે, બનવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે આપણે સોરી પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એટલે કે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કર્યો છે, has become a business now. છઠ્ઠો ઉપયોગ છે કીપ એટલે to remain in a good condition, એટલે કે સારી સ્થિતિમાં રહેવું. આ મીઠાઈઓને ઝડપથી સમાપ્ત કરો, તે રખાશે નહીં. ભાઈ, મીઠાઈ વાપરી નાખવી પડશે, એ રાખી નહીં શકાય, બગડી જશે. તો કહેવાય finish these sweets fast. આ મીઠાઈઓ ઝડપથી સમાપ્ત કરો, તે રખાશે નહીં. તે રખાશે નહીં, they won't keep અથવા we will not be able to keep it. વ્યાયામ આપણને ફિટ રાખે છે, ફિટ, તંદુરસ્ત. Exercise keeps us fit. આ તો એકદમ સિમ્પલ વાક્ય હતું છઠ્ઠું, છઠ્ઠામાં આપણે સેકન્ડ કર્યું હતું. હવે સાતમો ને છેલ્લો જે ઉપયોગ છે ને એ કીપ એટલે કે કોઝેટિવ, એટલે કે કારક ક્રિયાપદ તરીકે, એટલે કોઈ ક્રિયા કરવા માટે એનો ઉપયોગ કર્યો હોય. જેમ કે આપણે ગેટમાં જોઈએ તો I got a dress stitched, મેં બીજા પાસે કરાવડાવ્યું. એવી રીતે આપણે જ્યારે બીજા કોઈ પાસે કંઈક કામ કરાવીએ છીએ ત્યારે પણ આપણે કીપનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે તે મને બહુ રાહ જોવડાવી, મારી પાસે એ કામ તે કરાવડાવ્યું છે, રાહ જોવાનું, બરાબર છે? એટલે somebody else has done, causative, એને એના એક્શનની મારા ઉપર અસર થઈ છે. You caused me to wait, right? તે મને બહુ રાહ જોવડાવી. You kept me waiting long. તે મને બહુ રાહ જોવડાવી. You kept me waiting long. Engine ચાલુ રાખો, એટલે કે આપણે એન્જિનને ચાલુ રાખવાનું છે ઇગ્નિશન આપીને, એન્જિન પોતાની મેળે ચાલુ નથી રહેવાનું. We are causing that action. તો થાય keep the engine running. ભાઈ, ચાવી બંધ ના કરી દેતા, એન્જિન ચાલુ રાખો. Keep the engine running. તો હવે આપણે આજે કીપના સાત યુઝીસ જોયા. એના પરથી મેં તમને ત્રણ વાક્ય આપ્યા છે અને આ ત્રણનું ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી મોકલાવજો. અને હા, સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમ પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. અને સાથે સાથે તમે મારા શોર્ટ્સ અને કમ્યુનિટી પોસ્ટ જોવો છો કે નહીં? ના જોતા તો સ્ટાર્ટ કરી દો. મળીએ આવતા અઠવાડિયે ફરી પાછા આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ સ્પોકનના ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing, keep watching my channel. Bye and take care.